Soch News, एक नई सोच के साथ।
કલોલના છત્રાલમાં આવેલ ક્રિષ્ના ટફ પ્રાઇવેટ લિમિટેડ ખાતે સતત સાતમા વર્ષે વિઘ્નહર્તા ગણેશજીનું 7 દિવસ બાદ વિસર્જન કરાયું. ક્રિષ્ના ટફ કંપનીના ડાયરેક્ટર અજેન્દ્રભાઈ પટેલ, ધરમપુર કડીવાળા અરવિંદભાઈ પટેલ તેમજ રજનીકાંતભાઈ પટેલ દ્વારા કંપનીના તમામ કર્મચારીઓ સાથે 7 દિવસ ગણેશજીની સ્થાપના કરી ભક્તિમય વાતાવરણ બનાવ્યું. કલોલ તાલુકાના છત્રાલ ઇન્સર્ટ રોડ પર આવેલ ક્રિષ્ના ટફ પ્રાઇવેટ લિમિટેડ કંપની ખાતે 6 વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષે કંપનીમાં સ્થાપના કરવામાં આવી. કંપનીમાં 7 દિવસ માટે સ્થાપના કર્યા બાદ દસમના રોજ મહાઆરતી અને અન્નકૂટ ભરી ગણેશજીને વિસર્જન માટે નર્મદા કેનાલ લઈ જવામાં આવ્યા. કંપનીના ડાયરેક્ટર અજેન્દ્રભાઈ પટેલના જણાવ્યા મુજબ, કંપનીમાં નવરાત્રિ, ગણેશ ચતુર્થી તેમજ 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટ જેવા રાષ્ટ્રીય તહેવારો પણ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. ત્યારે આ વર્ષે ગણેશ ચતુર્થીના રોજ સ્થાપના કરી 7 દિવસે પૂજન કરી નિષ્ણાંત પંડિતો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરી મહાઆરતીનો કંપનીના તમામ કર્મચારીએ લાભ આપી અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવ્યો, જેમાં કંપનીના ડાયરેક્ટરના પરિવાર સાથે કર્મચારીઓના પરિવાર પણ જોડાયા હતા. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.
Ajay Patel, Krishna tough private લિમિટેડના ડાયરેક્ટર તરીકે સેવા આપીએ છીએ. અમારો કૃષ્ણા પરિવાર દરેક ફેસ્ટિવલ, દરેક અમારા જે વર્કરો છે એ સાથે મળાઈને, હિન્દુ મુસ્લિમ સાથે ભાઈઓ મિલાઈને દરેક પ્રોગ્રામ અમે કરીએ છીએ. એમાં છેલ્લા 7 વર્ષથી જ્યારે ગણપતિનું સ્થાપન થાય છે અને વિસર્જન, આજે વિસર્જનનો કાર્યક્રમ છે. ખૂબ ભાવપૂર્વક અમારો પૂરો સ્ટાફ સવાર સાંજ બે ટાઈમ આરતી કરીને, અમારા છત્રાલ ગામના ભૂદેવ પણ આવીને એ પૂજા અર્ચન કરીને અને ગણપતિને ભાવથી પ્રસાદ ધરાવે છે. અને આજે જ્યારે 56 ભોગનો પ્રસાદ આપ જોઈ રહ્યા છો કે જે ધરાયેલો છે, એ અમારા સૌ સાથી મિત્રો કે જે અમારો સ્ટાફ છે, એ કૃષ્ણા પરિવારના દરેક સભ્યો સાથે રહીને પ્રોગ્રામ કરે છે. અમારા કંપનીમાં ફેસ્ટિવલ એટલે કે રાષ્ટ્રીય ભાવના હોય તો 15મી ઓગસ્ટ પણ આ જ ભાવનાથી અમે ઉજવીએ છીએ. દરેક પ્રોગ્રામ એક સાથે મળીને અમારો સ્ટાફ ઉજવી રહ્યો છે. ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા!